વરસાદ અને હવામાનની આગાહી. ઓક્ટોબર 13મી 17 ઓક્ટોબર સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. 18મી 30 ઓક્ટોબરની વચ્ચે બંગાળની ખાડીમાં લો પ્રેશરનું ક્ષેત્ર બની શકે છે. 18મી 21 ઓક્ટોબર દરમિયાન અરબ સાગરમાં અશાંતિ રહેશે, જેના પરિણામે ભેજનું નિર્માણ થઈ શકે છે. આ વર્ષે ચોમાસા પછી પણ હવામાન બગડવાની શક્યતા છે. 23 ઓક્ટોબરથી ઠંડો પવન ફૂંકાશે. નવેમ્બર. નવેમ્બરની શરૂઆતમાં દેશના ઉત્તરીય પર્વતોમાં હિમવર્ષાની સંભાવના છે. નવેમ્બરના પહેલા અઠવાડિયામાં દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે અને દિવસ દરમિયાન પણ વરસાદ પડી શકે છે. 18 નવેમ્બરથી બંગાળની ખાડીમાં વાવાઝોડાની સંભાવના છે. 23 નવેમ્બરથી 26 નવેમ્બર સુધી દેશના ઉત્તરીય પર્વતો બરફ અને ઠંડા પવનોથી છવાઈ જશે. શિયાળો અને ઠંડીની આગાહી. ડિસેમ્બરમાં ઠંડી રહેશે. 5મી 7 ડિસેમ્બર પશ્ચિમી વિક્ષેપ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાથી ઠંડી વધશે. 22 ડિસેમ્બર તીવ્ર ઠંડી પડવાની શક્યતા છે. ચોમાસાની સ્થિતિ. ગુજરાતમાંથી ચોમાસું સંપૂર્ણપણે પાછું ખેંચાઈ ગયું છે. આગામી 7 દિવસ સુધી ગુજરાતમાં સૂકું હવામાન રહેવાની શક્યતા છે. તાપમાન: મહત્તમ તાપમાન 34 ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન 23 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની સંભાવના છે. આગામી 7 દિવસ દરમિયાન હવામાનમાં કોઈ મોટો ફેરફાર થવાની સંભાવના નથી.